ધારીગીર પંથકમાં વન્ય પ્રાણીઓ વચ્ચે હવે રોજ ભૂંડ ઊભા પાકને નુકસાન કરાતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોની વ્યથા જુઓ આ રિપોર્ટમાં. આમ જોઈએ તો અમરેલી જિલ્લાના ખેતી પ્રધાન જિલ્લો છે. અહીંયા વધુ લોકો ખેતી સાથે જોડાયા છે. ખેડૂતો દ્વારા શિયાળો, ઉનાળો અને ચોમાસું એમ ત્રણ સિઝનના પાકોનું વાવેતર કરે છે, પરંતુ છેલ્લા 5-7 વર્ષથી વન્ય પ્રાણીનો ત્રાસ દિવસેને દિવસે વધતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે વાત કરીએ આપણે અમરેલી જિલ્લાની, તો આ વર્ષે એક બાજુ મેઘરાજાને મનમૂકી વરસતા ન હોવાથી ખેડૂતો ચિંતિત બન્યા છે, તો બીજી બાજુ ખેડૂતોએ ચોમાસું વાવેતર કરેલા કપાસ, મગફળી, સોયાબીન સહિત વિવિધ પાકોમાં હરણ રોજ ભૂંડના ટોળે ટોળા ખેતરમાં દોડતા હોવાથી ખેતીના પાકને ભારે નુકસાની થઈ રહી છે. ત્યારે ધારી તાલુકાના ગોપાલગ્રામ વિસ્તારમાં દ્વારા ખેડૂતોની મુલાકાત કરવા આવી ખેડૂતોને પોતાની વ્યથા જણાવતા કહ્યું હતું કે ધારી ગીર પંથકમાં વન્ય પ્રાણીઓ વચ્ચે હવે રોજ ભૂંડા ઊભા પાકને નુકસાન કરે છે, જેમાં ધારી તાલુકાના ગોપાલગ્રામ, દૈડા, ઢોલવરા સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ જ વધી રહ્યા છે. ખેડૂતોએ ચોમાસાના પાકનું વાવેતર કરેલા હોય, પરંતુ મેઘરાજ મન મૂકી વરસતા નથી, તો હવે રોજ ભૂંડના ત્રાસથી ખેડૂતો ચિંતામાં મુકાયા છે. રોજ ભૂંડને ટોળે ટોળા ખેડૂતોના ખેતરોમાં આવી જતા હોવાથી પાકને ભારે નુકસાની, રોજને ભૂંડને દૂર કરવામાં આવે તે ખેડૂતો માંગ કરી છે.
ગોપાલગ્રામ, નામ રામભાઈ સાવલિયા.
શું છે સમસ્યા?
સમસ્યા રોજની સમસ્યા, રોજ ભૂંડ અને વન્ય પ્રાણીનો બહુ ત્રાસ છે.
ક્યાં ક્યાં વિસ્તારોની અંદર આ ભૂંડ રોજનો ત્રાસ છે?
ગોપાલગ્રામ, આંબરડી, હાલરિયા, ઢોલરવા, મોરજઈ, ધરમપા, આજુબાજુના ગામમાં બહુ ત્રાસ છે.
આ વિસ્તારની અંદર કયા પ્રકારનું વાવેતર છે?
કપાસનું વાવેતર છે, મગફળીનું વાવેતર છે.
અને આ નીલગાય અને ભૂંડ કયા પ્રકારની નુકસાન
અતિ ત્રાસ છે, બહુ અતિ અનલિમિટેડ ત્રાસ છે.
તો આપની શું વિનંતી છે?
સરકારશ્રીને વિનંતી કરી નિવેડો આવે.
તમારું નામ, ગામને શું છે ગામની અંદર સમસ્યા?
મારું ગામ ગોપાલગ્રામ, ધારી તાલુકો, જિલ્લો અમરેલી. અને મારે 20 વીઘાનો કપાસ વાવ્યો છે અને કપાસમાં ભૂંડ રોજ બહુ ત્રાસ છે. તેને સરકાર પાસે માગ કરી કે આનો કાંઈક ઉપાય કરો.
અશોક મણવર, અમરેલી.